હાલો ફ્રેન્ડ્સ, આજના નવા યુટ્યુબ બ્લોગમાં તમારું સ્વાગત છે. મારું નામ છે રશ્મિબેન પરેશભાઈ બ્રાહ્મણિયા અને મારા ફેમિલી સાથે તમને મળાવું છું. મારો બાબો અત્યારે ઘરે સૂઈ ગયો છે, હું બહાર આવી છું. આ મારી બેટી આંગણવાડીમાં જાય છે અને મારો બાબો છે. મારો બાબો નવમા ધોરણમાં ભણે છે, એનું નામ છે જીયાંત અને મારા મિસ્ટરનું નામ છે પરેશ બ્રાહ્મણિયા. એ હાઉસિંગ લોનનું કામ કરે છે, પણ એમને ત્રણ વર્ષ પહેલા કેન્સર થયું હતું. કેન્સરમાં એમને ઘણો લોસ થયો છે, નોકરી ધંધામાં બહુ નુકસાન આવ્યું છે. મારા મિસ્ટરને કેન્સરમાંથી ઊભા થતા ત્રણ વર્ષ લાગ્યા છે. એમની જિંદગીની નવી શરૂઆત અમે કરી રહ્યા છીએ, નવી નવો બિઝનેસ સ્ટાર્ટ કરવાના છીએ અને તમારા આશીર્વાદ અને સપોર્ટની જરૂર છે. અને તે ત્રણ વર્ષ પછી અમે નવો બિઝનેસ સ્ટાર્ટ કરીએ છીએ, કરી રહ્યા છીએ. એમાં પાણીપુરી અને આઈસ ગોલાનું મશીન અને શેરડીનો રસનું જ્યુસનું મશીન અને સોડાનું મશીન અમે લાવ્યા છીએ અને હવે બે ત્રણ દિવસમાં ધંધો સેટઅપ ચાલુ કરવાના. હા, હું ધંધો સેટઅપ કરું ત્યારે તમને બતાવતી રહીશ આગળના મારા વિડીયોમાં, યુટ્યુબમાં, કે મારા ધંધામાં કેટલું ખોટ ગયું, નુકસાન ગયું, જ- ધંધો ખોટ નફો કેટલો મળ્યો એ તમને બતાવતી રહીશ. અને મારા મારા નવીઓને યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો, ફોલો. મારા ચેનલને તમે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મને તમારા સપોર્ટની જરૂર છે. જય રામાપીર.